સુરતમાં ભારે વાહનના ચાલકો બેફામ રીતે વાહનો હંકારી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. જે રિંગ રોડ પર બેફામ દોડી રહેલી એક ટ્રકના ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લેતા પત્નીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો અકસ્માતના લઈને લોકટોળું પણ ભેગું થવા પામ્યું છે. સુરતના રસ્તાઓ પર સતત અકસ્માતો સર્જાતા રહે છે, ત્યારે રિંગ રોડ પર ટ્રક ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધી હતા, જેથી પરિણીતાના ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં ફસાયા બાદ ટ્રકનું ટાયર ગળા પરથી ફરી વળ્યું હતું. પરિણીતાનું ઘટના સ્થળે જેને કારણે મોત નીપજવા પામ્યું છે. અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક નાસી છૂટ્યો હતો, જેનો પરિણીતાના પતિએ પીછો કરવા છતાં પકડાયો નહોતો. તો અકસ્માત અંગે મૃતકના પતિ શુભમ પરાથેરે કહ્યું કે પત્ની દિવ્યા સાથે હું બાઇક પર જઈ રહ્યો હતો. અમે એપલ હોસ્પિટલનો ક્રોસ કર્યા ત્યારબાદ એક આઈસર ટ્રકે અમારી ગાડીને અડફેટે લીધી હતી, જેથી અમારી બાઇક ડિવાઈડર સાથે અથડાઈ ગઈ હતી. દિવ્યાના ડ્રેસનો દુપટ્ટો ટ્રકના ટાયરમાં આવી જતા તેના ગળા પરથી ટાયર ફરી વળ્યું હતું. ટ્રકના ડ્રાઈવરને ખૂબ જ અવાજ લગાવવા છતાં તેને ટ્રક ઊભી રાખી નહોતી. બાદમાં ઊભી રાખી અને તેને બહાર કાઢવા પ્રયત્ન કર્યો હતો. મારી પાસે ફોન નહોતો, પરંતુ કોઈ રાહદારીએ ફોન કરતા એકસો આઠ આવી હતી. બાદમાં અમે મૃતદેહને લઈને સિવિલ આવ્યા છીએ.
અમે બંને જણ ઓફિસ માટે નીકળ્યા અને આ એપલ હોસ્પિટલના આગળનો પુલ ક્રોસ કર્યા, એટલામાં તો એક આઈસર જનરેટર લઈને જતું હતું. એણે આખી જનરેટર દબાવી દેતા મારી ગાડીનું બેલેન્સ બગડતા અમે થોડુંક આગળ જતા એને આખી આઈસર દબાવતા અમારા ડિવાઈડરમાં અથડાતા એની એનું ગળું આઈસર એના ગળામાં દુપટ્ટા એના ટાયરમાં અટકાતા આખી ગાડીના નીચે આવી ગઈ અને જેથી એનું ડેથ થઈ ગયું.
પછી શું કર્યું હતું તમે?
પછી અમે પહેલાં તો અમે જ્યારે એને દુપટ્ટો અટક્યો એ અટકી ત્યારે એને મેં ઘણો અવાજ લગાવ્યો ટ્રકવાળાને, પણ ટ્રકવાળાએ જરાય શાંતિ ના રાખતા એ જતો જ રહ્યો, જતો જ રહ્યો. એનાથી એનું આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર. પછી હું ગાડી પરથી ઉતરીને આઈસરવાળાને રોકીને પછી મેં એને બહાર કાઢ્યો ત્યારે એ ટ્રક રોકી. ત્યારે અમે બધા ઊભા રહ્યા. ત્યારે એકસો આઠ, મારા પાસે હાલ ફિલહાલ ફોને નથી, એના માટે હું ફોન કરવા માટે એકસો આઠને ફોન નહીં કરી શક્યો અને કોઈ એક ભાઈ મળ્યા, એમણે ફોન કર્યો એકસો આઠને, ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવ્યું.
કેટલા વાગ્યાની ઘટના છે?
સાતને વીસની સાતને વીસ વાગ્યાની ઘટના છે, સવારે મોર્નિંગ.
હવે તમારી શું માંગ છે?
જેને જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ, બીજું કાંઈ નહીં. મારે બીજું શું જોઈએ?
અમારી એક જ માંગ છે કે ટ્રક ડ્રાઈવરને આકરામાં આકરી સજા થવી જોઈએ. હાલ તો સલાબતપુરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.